પ્રકરણ 13. કાયદાનો સંકોચો અને બદલો. શ્રેયાના ગુનાનું પતંગિયું. પ્રકરણ 12ના રોમાંચક અંતે શ્રેયા અને તેના સાગીરતો, જેમાં મુખ્યત્વે રાહુલ હતો, પોલીસના હાથે ઝડપાઈ ગયા હતા. દિશા સુરક્ષિત રીતે અર્જુન, મયંક અને આરતી પાસે પાછી ફરી હતી અને તેમની મિત્રતાની તાકાત દુનિયા સામે પ્રગટ થઈ હતી. આ ઘટનાએ અર્જુન અને દિશાના સંબંધને એક અગ્નિ પરીક્ષામાંથી પસાર કરીને વધુ મજબૂત બનાવ્યો હતો. હવે શ્રેયાના કૃત્યોના કાયદાકીય પરિણામો અને તેના જીવન પર તેની અસરનો સમય હતો. જોકે આ શાંતિ એક નવા તોફાનની પૂર્વ ભૂમિકા હતી, જેની જાણ હજી કોઈને ન હતી. પોલીસ દ્વારા શ્રેયા અને રાહુલની ધરપકડ કરવામાં આવ્યા પછી તેમને તાત્કાલિક પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. ઇન્સ્પેક્ટર રાજવીર સિંહ, મયંકના કાકા, આ કેસનો ગંભીરતાથી લઈ રહ્યા હતા. તેમણે શ્રેયા અને રાહુલ પર અપહરણ, બ્લેકમેલિંગ, ગુનાહિત કાવતરું, જાહેર શાંતિ ભંગ કરવા અને બદનામી ફેલાવવા જેવા ગંભીર આરોપો હેઠળ ગુનો નોંધ્યો હતો. શ્રેયાએ શરૂઆતમાં તો પોતાના ગુના કબૂલવાનો ઇનકાર કર્યો, પોતાના વગદાર પિતાના રાજકીય પ્રભાવનો ઉપયોગ કરવાનો પ્રયાસ કર્યો અને પોલીસને ધમકાવવાનો પણ પ્રયાસ કર્યો. તેના મનમાં હજી પણ એ જ ઘમંડ અને બદલો લેવાની ભાવના ભરેલી હતી. તમે લોકો મને અહીં લાંબો સમય રાખી નહીં શકો. મારા પિતા કોણ છે તે તમને ખબર છે? હું તમને બધાને સજા કરાવીશ, શ્રેયાએ પોલીસ કર્મીઓ પર બૂમ પાડી. પરંતુ ઇન્સ્પેક્ટર રાજવીર સિંહ અડગ રહ્યા. તારા પિતા ભલે ગમે તે હોય, પણ કાયદો બધા માટે સમાન છે. તારા ગુનાના પુરાવાઓ અમારી પાસે છે. શ્રેયા, તારું બોલવાનું બંધ કર અને જે પૂછું તેનો જવાબ આપ. જ્યારે ઇન્સ્પેક્ટર રાજવીર સિંહે અર્જુન, મયંક અને આરતી દ્વારા એકઠા કરાયેલા મજબૂત પુરાવાઓ, શ્રેયાના મેસેજીસ, સ્ક્રીનશોટ્સ, તેના દ્વારા મોકલાયેલી ધમકીભરી ઓડિયો ક્લિપ્સ, અપહરણની યોજના દર્શાવતા વોઇસ રેકોર્ડિંગ્સ અને રાહુલ તથા તેના સાગીરતોની કબૂલાતો તેની સામે મૂક્યા, ત્યારે શ્રેયાની જીદ ધીમે ધીમે ઉગળવા લાગી. રાહુલે, જે પહેલા તો શ્રેયાને બચાવવાનો પ્રયાસ કરતો હતો, પણ પોલીસની કડક પૂછપરછ હેઠળ તેણે શ્રેયાના આદેશોનું પાલન કર્યાનું અને સમગ્ર અપહરણની યોજનામાં શ્રેયા જ મુખ્ય સૂત્રધાર હોવાનું કબૂલ્યું. તેણે દિશાને ક્યાં બંધક બનાવી હતી તે જગ્યા પણ જણાવી.
આ ઘટના આખા અમદાવાદ શહેરમાં ચર્ચાનો વિષય બની ગઈ હતી. સ્થાનિક સમાચારોમાં પણ આ કિસ્સાને ધ્યાન ખેંચ્યું. કોલેજ કેમ્પસમાં શ્રેયાના કૃત્યો વિશે જાણીને બધા વિદ્યાર્થીઓ અને પ્રોફેસરો ચોંકી ગયા હતા. જે શ્રેયાને એક આકર્ષક, હોશિયાર અને ક્યારેક તો ભોળી છોકરી તરીકે જોતા હતા, તેઓ હવે તેના સાચા બદલાખોર અને ગુનાહિત સ્વભાવથી ભયભીત થઈ ગયા. શ્રેયાના કાવતરાની વિગતો જાણીને બધાને આઘાત લાગ્યો. કોલેજ મેનેજમેન્ટ તાત્કાલિક શ્રેયાનું એડમિશન રદ કર્યું અને તેને કોલેજમાંથી કાયમ માટે હાંકી કાઢી. શ્રેયાનું શૈક્ષણિક ભવિષ્ય હવે અંધકારમય બની ગયું હતું. શ્રેયાના માતા પિતા, જેઓ સમાજમાં પ્રતિષ્ઠિત સ્થાન ધરાવતા હતા, તેમને પણ આ ઘટનાની ઊંડો આઘાત લાગ્યો. તેમની પુત્રી આવા ગુનાહિત કૃત્યોમાં સામેલ હશે તેવી તેમણે કલ્પના પણ નહોતી કરી. તેમણે શ્રેયાને બચાવવા માટે શહેરના શ્રેષ્ઠ વકીલ રોક્યા અને તેને જામીન આપવાના ભરપૂર પ્રયાસો કર્યા. જોકે ઇન્સ્પેક્ટર રાજવીર સિંહ અને તેમની ટીમે એટલા મજબૂત પુરાવાઓ રજૂ કર્યા હતા કે શ્રેયાને જામીન મળ્યા નહીં. તેને વિચારણાધીન કેદી તરીકે જેલમાં મોકલી દેવામાં આવી હતી, જ્યાં તે તેના કૃત્યોને પરિણામો ભોગવવા લાગી. રાહુલ અને તેના માણસોને પણ જેલમાં ધકેલી દેવામાં આવ્યા, કારણ કે તેમના પર ઘણા ગુનાઓ નોંધાયેલા હતા અને તેઓ પુરાવા સાથે પકડાયા હતા. દિશા માટે આ ઘટના એક મોટો માનસિક આઘાત હતો, પણ સાથે જ એક મુક્તિ પણ હતી. અપહરણના આઘાતમાંથી બહાર આવવામાં તેને થોડો સમય લાગ્યો, પણ અર્જુન, મયંક અને આરતીનો નિરંતર સાથ તેને ખૂબ મદદ કરી રહ્યો હતો. તેને જાણીને ખૂબ રાહત થઈ કે શ્રેયાને તેના કર્મોની સજા મળી રહી છે. તેને અનુભવાયું કે તેણે હવે ખરેખર પોતાના જીવનમાં એક નવો અધ્યાય શરૂ કર્યો છે. તેના માટે આ એક મોટી જીત હતી, માત્ર શ્રેયા સામેની લડાઈમાં નહીં, પણ પોતાના ભૂતકાળના ડર અને અવિશ્વાસ સામેની લડાઈમાં. શ્રેયાનું પતંગિયું હવે કપાઈ ગયું હતું અને તે કાયદાના સકંજામાં ફસાઈ ગઈ હતી. શ્રેયાની ઘટના પછી દિશા અને અર્જુનના સંબંધ પહેલા કરતા પણ વધુ મજબૂત અને ગાઢ બન્યો. તેમણે એકબીજા પર વિશ્વાસનું પુનઃ નિર્માણ કર્યું હતું અને હવે તેઓ જાણતા હતા કે તેમને પ્રેમ કોઈ પણ પ્રકારનો સામનો કરી શકે છે. આ મુશ્કેલ પરિસ્થિતિમાંથી સાથે મળીને બહાર આવવાથી તેમના સંબંધમાં એક નવી ઊંડાઈ અને સમજણ આવી હતી. તેમનો પ્રેમ હવે માત્ર એક લાગણી ન હતો, પણ એક અદમ્ય શક્તિ બની ગયો હતો.
અર્જુને દિશાને ભાવાત્મક રીતે ખૂબ જ ટેકો આપ્યો. તે હંમેશા તેની સાથે રહ્યો, તેને પ્રોત્સાહન આપતો અને તેના મનને શાંત રાખવાનો પ્રયાસ કરતો. તેણે દિશાને મનોવૈજ્ઞાનિક કાઉન્સેલિંગ લેવા માટે પણ પ્રેરિત કરી, જેથી તે અપહરણના આઘાતમાંથી સંપૂર્ણપણે બહાર આવી શકે. દિશા પણ અર્જુનના સમર્પણ અને નિસ્વાર્થ પ્રેમથી પ્રભાવિત થઈ હતી. તેણે ક્યારેય વિચાર્યું ન હતું કે કોઈ તેના માટે આટલું બધું કરશે અને તેના દરેક ડરને સમજશે. દિશા, જે પહેલા ખૂબ જ શંકાશીલ અને ડરેલી રહેતી હતી, તે હવે વધુ ખુલી ગઈ હતી. તેણે અર્જુન સાથે પોતાના મુંબઈના ભૂતકાળ વિશે વધુ ખુલ્લી રીતે વાત કરી, તેની પીડા અને ડર શેર કર્યા. અર્જુને તેને ધ્યાનથી સાંભળી, તેની દરેક લાગણીને સ્વીકારી અને તેને ખાતરી આપી કે તે હંમેશા તેની સાથે રહેશે અને તેને ક્યારેય દગો નહીં આપે. આ વાતચીતોએ તેમના સંબંધમાં પારદર્શિતા અને ઊંડો વિશ્વાસ સ્થાપિત કર્યો. તેમનો પ્રેમ હવે સંપૂર્ણ વિશ્વાસ પર આધારિત હતો, જે કોઈ પણ ગેરસમજણથી ડગમગી શકે તેમ ન હતો. તેમના મિત્રો મયંક અને આરતી પણ આ ખુશીમાં ભાગીદાર હતા. તેમની મિત્રતા પણ આ ઘટનાથી વધુ મજબૂત બની હતી. તેઓ ચારેય હવે એકબીજાના પરિવાર જેવા બની ગયા હતા, જેઓ સુખ દુઃખમાં હંમેશા એકબીજાની સાથે ઊભા રહેતા હતા. તેઓ વારંવાર સાથે કોલેજ જતા, સાથે લંચ કરતા અને સાંજે સાથે ફરવા જતા. તેમની મિત્રતા કોલેજ કેમ્પસમાં બધા માટે એક ઉદાહરણ બની ગઈ હતી, જે દર્શાવતી હતી કે સાચી મિત્રતા કોઈ પણ મુશ્કેલીને પાર કરી શકે છે. દિશાએ પોતાના અભ્યાસ પર ફરીથી ધ્યાન આપવાનું શરૂ કર્યું. તેના માર્ક્સ સુધરવા લાગ્યા અને તેણે કોલેજની પ્રવૃત્તિઓમાં પણ ઉત્સાહભેર ભાગ લેવાનું શરૂ કર્યું. તેના ચહેરા પર ફરીથી ખુશી અને તેજ પાછા ફર્યા હતા. સુમિતાબેન દિશાના આ સકારાત્મક પરિવર્તનથી ખૂબ જ ખુશ હતા. તેમને લાગતું હતું કે દિશાને ખરેખર તેનો સાચો પ્રેમ અને સાચા મિત્રો મળી ગયા છે, જેઓ તેના જીવનમાં સુરક્ષા અને ખુશી લાવ્યા છે. અર્જુન અને દિશાએ હવે તેમના ભવિષ્યના સપના જોવાનું શરૂ કર્યું હતું. તેઓ બંનેએ એક જ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવાનું નક્કી કર્યું હતું, જેથી તેઓ હંમેશા એકબીજાથી સાથે રહી શકે અને એકબીજાને ટેકો આપી શકે. તેઓ વારંવાર તેમના ભવિષ્યના ઘર, તેમની નોકરી અને તેમના સુખી જીવન વિશે વાતો કરતા. તેમના સપના વાસ્તવિકતામાં ફેરવાય તે માટે તેઓ સખત મહેનત કરવા તૈયાર હતા, કારણ કે તેમને ખબર હતી કે હવે તેમની પાસે એકબીજાનો સાથ છે.
એક સાંજે અર્જુન અને દિશા અમદાવાદના કાંકરિયા તળાવ પર બેઠા હતા. સૂર્ય આથમી રહ્યો હતો અને આકાશમાં કેસરી, ગુલાબી અને જાંબલી રંગોનું સાટ છવાઈ ગઈ હતી. તળાવનું શાંત પાણી નો અવાજ તેમના કાનમાં સંગીત રેલાવી રહ્યો હતો. અર્જુન, મને ક્યારેય વિચાર્યું ન હતું કે મને આટલો પ્રેમ અને આટલો સાચો સાથ મળશે, દિશાએ અર્જુનના ખંભા પર માથું ટેકાવતા કહ્યું. તું મારા જીવનમાં આવી અને મારા જીવનને ખુશીઓથી ભરી દીધું. દિશા, તારા વગર હું કંઈ નથી, અર્જુને તેનો હાથ પકડતા કહ્યું. તેમણે એકબીજાને જોઈને સ્મિત કર્યું. તેમની આંખોમાં અદમ્ય પ્રેમ અને અસીમ વિશ્વાસ હતો. તેમને ખબર હતી કે તેમના જીવનમાં હજુ ઘણા પડકારો આવશે, પણ હવે તેઓ એકલા ન હતા. તેમની પાસે પ્રેમ, વિશ્વાસ અને સાચા મિત્રોનો સાથ હતો. જોકે તેમને એ વાતની જાણ ન હતી કે શ્રેયાનો બદલો હજી પૂરો થયો ન હતો. જેલમાં બેઠા બેઠા પણ શ્રેયાના મનમાં અર્જુન અને દિશા પ્રત્યેનો દ્વેષ ઓછો થયો ન હતો, બલકે જેલમાં ભોગવેલી સજાએ તેના મનમાં બદલાની ભાવનાને વધુ પ્રબળ બનાવી હતી. તે જાણતી હતી કે તેને મુક્તિ મળશે અને જ્યારે તે બહાર આવશે ત્યારે તે પોતાની હારનો બદલો વધુ ક્રૂર રીતે લેશે. દિશા અને અર્જુન માટે આ એક નવી શરૂઆત હતી, જ્યાં તેમનો જખમો રૂઝાયા હતા, પણ શ્રેયાનો અદૃશ્ય પડછાયો હજી પણ તેમના ભવિષ્ય પર મંડરાઈ રહ્યો હતો. આ શાંતિ એક નવા અણધાર્યા તોફાન પહેલાની શાંતિ હતી. શું શ્રેયા જેલમાંથી બહાર આવીને ફરીથી તેમના જીવનમાં વિઘ્ન ઊભા કરશે? શું તેમનો પ્રેમ આ નવા પડકારનો સામનો કરી શકશે? આ પ્રશ્નોના જવાબો આગળના પ્રકરણમાં જ મળશે. મળીએ આપણે આગળના પ્રકરણમાં. ક્રમશઃ.